જામનગરમાં આજે શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે જુદી જુદી સંસ્થાઓ દ્વારા કાર્યક્રમ યોજાયા હતા, જેના અનુસંધાને દેશના ઇન્ડિયા ગઠબંધનના ઘટક એવા કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના અગ્રણી હોદ્દેદારો, કાર્યકરો દ્વારા આપના ધારાસભ્ય હેમંતભાઈ ખવા તેમજ જામનગર જિલ્લાના કોંગ્રેસ અગ્રણી અને કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર જેપી મારવિયા સહિતના અગ્રણીઓની હાજરીમાં શહીદ વીર ભગતસિંહને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા શહીદ દિવસ નિમિત્તે શહીદ વીર ભગતસિંહને હવાઈ ચોક ખાતે ફુલહાર કરવામાં આવ્યા હતા. આ વેળાએ વિરોધ પક્ષના નેતા ધવલ નંદા, શહેર પ્રમુખ દિગુભા જાડેજા, તોસીફ ખાન પઠાણ, શક્તિસિંહ જેઠવા, સાજિદ બ્લોચ, આનંદ ગોહિલ તથા બંને પક્ષના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજના આ શહીદ ભગતના સ્વતંત્ર નિર્માણમાં જે એ લોકોએ અંગ્રેજોને ગુલામીમાંથી મુક્ત કરવા માટે જે આજે પોતાના પ્રાણની આહુતિ આપી છે, ત્યારે અમે આજના દિવસે તેમના ચરણોમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ અને અમારા આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય શ્રી અહેમદભાઈ તથા વરિષ્ઠ કોંગ્રેસ પક્ષના અને આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો સાથે અમે આજે એમના ચરણોમાં કોટી કોટી વંદનનો કાર્યક્રમ કરેલો છે.
આજે શહીદ દિવસ એટલે કે ભગતસિંહ, સુખદેવજી અને રાજ્યગુરુના જે દિવસે ફાંસી આપવામાં આવી હતી, શહીદ દિવસના રોજ આજે ભગતસિંહના સ્ટેચ્યુને ફૂલહાર અર્પણ કરી અને ઇન્ડિયા ગઠબંધનના તમામ હોદ્દેદારો આજે અહીં ઉપસ્થિત રહી અને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી. જે યુવાનોએ આપણા દેશ માટે બલિદાન આપ્યું હતું એની હાલના યુવાનોના ધ્યાને આ વાત આવે અને શહીદ ભગતસિંહ અને સુખદેવજી જે રીતનું અંગ્રેજોને અહીંથી ભગાડવા માટેનું કાર્ય કરીને ગયા એ આવનારી પેઢી સદાને માટે યાદ રાખે એવી આપ સૌને વિનંતી.